જી, અ, ગઈ અગિયાર તારીખે હળવદના રણ વિસ્તારમાં ઢસી ગામે એક મર્ડરના ગુનો નોંધવામાં આવેલા છે. એમાં જે કમ્પ્લેનન્ટ છે, એમાં ખરેખર જે મૃત્યુ પામનાર છે એક તો તેર માસના બા- બાળક છે અને જે એની મધર છે એના એ કેસમાં કમ્પ્લેનન્ટ છે અને એ કેસમાં જે આરોપી છે એના પોતાના ફાધર ફાધર જ હોય છે. અને એકચ્યુઅલ જે ઇન્સિડન્ટ બન્યા હતા, જે બનાવ હતો એ આ પ્રકારનો હતો કે પતિ પત્નીના વચ્ચેના ઝઘડો હતો અને એ પત્ની જે આપના માયકામાં જવા માટેની જે વાતો હતી એ બાબતના ઝઘડા ચાલતા હતા. તો જે એના હસબન્ડ હતા એ બાળકને લઈને ગુસ્સામાં ત્યાંથી નીકળ્યા અને પત્ની એના સાથે ના જાય અથવા જે જગ્યા ઉપર ના પાડતા હતા ત્યાં નહીં જાય એ બાબતે એ બાળકને લઈને નીકળ્યા અને એના પાછળ એના જે ફેમિલી મેમ્બર્સ હતા હતા એ પણ ગયા અને એ એ જ દરમિયાન જે બાળક હતા એના હાથમાં એને જમીન ઉપર ખૂબ જ તેજ જે છે એ પટકી દેવામાં આવેલા અને નાના બાળક હોવાના કારણે અ, એના મગજમાં ઈજા થયેલી હોય અથવા બીજા બોડલી ઇન્જરીના કારણે ડેથ થઈ છે અને એ બાબતના ગુનો નોંધીને આ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.